પાટણ નગરપાલિકાના પ્રમુખના વોર્ડ વિસ્તારમાં છેલ્લા એક વર્ષથી અનિયમિત અને ઓછું પાણી આવતા સ્થાનિક મહિલાઓએ વોટર વર્કર્સ શાખામાં અડીંગો જમાવ્યો હતો. તો પાટણ શહેરના વોર્ડ નંબર અગિયારમાં આવેલી શ્યામ બંગલો સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી પાણીનો પુરવઠો અનિયમિત અને પૂરતો આવતો નથી, તેમજ ઘણીવાર ગંદુ પાણી પણ આવે છે. આ સ્થિતિના કારણે સોસાયટીના રહીશોને પાણીજન્ય બીમારીનો સામનો કરવાની ફરજ પડી રહી છે અને તેઓનું આરોગ્ય પણ જોખમમાં મુકાયું છે. તેમજ સોસાયટીમાં જરૂરિયાતનું પાણી પ્રાઇવેટ ટેન્કર દ્વારા પૂરું પાડવાની ફરજ પડી રહી છે. આ અંગે નગરપાલિકામાં વારંવાર મૌખિક રજૂઆત કરવા છતાં આજ દિન સુધી સમસ્યાનો કોઈ ઉકેલ આવ્યો નથી, જેને લઈને સોસાયટીના રહીશોમાં નગરપાલિકા અંગે રોષની લાગણી પ્રવર્તી રહી છે. પરંતુ સોસાયટીની મહિલાઓ ગંદા પાણી અને અપૂરતા અને અનિયમિત પાણીની રજૂઆતને લઈને નગરપાલિકા ખાતે રજૂઆત કરવા આવતા નગરપાલિકામાં કોઈ અધિકારી જ હાજર ન રહેતા જ્યાં સુધી અધિકારી નહીં આવે અને પોતાના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી નગરપાલિકામાંથી જવાની નથી તેમ સ્થાનિક મહિલાઓએ જણાવી વોટર વર્કર્સ શાખામાં અડીંગો જમાવ્યો હતો. તો આ અંગે સ્થાનિક મહિલાઓએ એવા પણ આક્ષેપ કર્યા હતા કે બોર ઓપરેટરને પાણી છોડવાનું કહીએ છીએ ત્યારે ટેન્કર બોલાવવાની વાત કરતા બોર ઓપરેટર અને ટેન્કરની મિલીભગત હોવાના પણ આક્ષેપ કર્યા હતા. તો આ અંગે રજૂઆતને ધ્યાને લઈને સોસાયટીની સમસ્યાનું કાયમી અને યોગ્ય નિરાકરણ લાવવા માંગ કરી હતી. તો વોટ લેવા આવતા કોર્પોરેટરો આજે ન દેખાતા હોવાનો પણ સ્થાનિક મહિલાઓએ આક્ષેપ કરી તેઓની સામે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. ત્યારે નગરપાલિકાના ઉપપ્રમુખ હિનાબેન શાહ આવી જતા સ્થાનિક મહિલાઓએ પોતાની સમસ્યા તેઓની સમક્ષ રજૂ કરી હતી. તો ત્યારબાદ જયેશભાઈ પટેલ પણ નગરપાલિકા ખાતે દોડી આવ્યા હતા અને રોષે ભરાયેલી સ્થાનિક મહિલાઓને વહેલી તકે તેઓના પ્રશ્નોનું નિરાકરણ લાવવાની હૈયાધારણા આપી તેઓને સાંત્વના પાઠવી હતી.
પહેલાં એક દોઢ વર્ષથી પાણીનો પદમનાથ ચોકડી શ્યામ બંગલોજ રેડક્રોસ ભવનની બાજુમાં દોઢ વર્ષ એક દોઢ વર્ષથી તકલીફ છે આરે પાણીની. કેટલી વખત રજૂઆત કરીએ, કેટલી વખત રજૂઆત કરીએ, પણ કોઈ સાહેબ સાંભળવા તૈયાર નહીં હોતી.
મૌખિક રજૂઆત કેટલી વખત કરી?
કેટલી વખત ફોન કરીને કર્યા. જે અમારા એરિયાના ચેરમેન ચૂંટાયેલા એમને અમે ઘરે જઈને રજૂઆત કરી આવીએ, અમારા પુરુષો જઈને, જેન્ટ્સ જઈને એમને રજૂઆત કરી આવું. હા, કાલે આવશે, કાલે આવશે, સરસ. બે દિવસ પાણી છોડે ને તે ત્રીજા દિવસે એમના નામની હોળી હોય.
તો જયેશભાઈને ફોન કરીએ, ભરત
જયેશભાઈને ફોન કરેલો છે.
આટલી નગરપાલિકાની કેટલી બેદરકારી કહેવાય કે અઠવાડિયે અઠવાડિયે.
ભાટિયાને, ખાસ ભરત ભાટિયાને અમે ત્રણ વખત ફોન કર્યો. પદમનાથ ચોકડી શ્યામ બંગ્લોઝમાં પાણીની પુરવઠાની બહુ અછત છે. એક વર્ષથી અમે છેલ્લા સમયથી પાણીની તંગી ભોગવીએ છીએ અને ટેન્કરો મંગાવીએ છીએ. ડબલ વેરા ભર્યા હોવા છતાં અમે ડબલ વેરા ભરીએ તો એ અમારે પાણી બહારથી મંગાવવું પડે ટેન્કરથી. ટેન્કરવાળા પેલા જે છોડવાવાળા પાણી છે એમને ફોન કરીએ, એને ફો એને ફોન કરીએ તો એ એમ કહે છે કે ટેન્કર મંગાવી લેવાનું.
અને અમુક અમુક ટાઈમે દૂષિત પાણી આવે
એટલે બધાને એવું લાગે છે કે ટેન્કરવાળા અને આ પાણી છોડવાવાળાની મિલી ભગત છે. તો અમને પાણી પૂરતું આવે એવું કરજો.
અને સ્વચ્છ આવે એવું દૂષિત.
અને અમે નગરપાલિકામાં આવ્યા છીએ રજૂઆત કરવા, પણ કોઈ હાજર છે નહીં. અને પ્રમુખને અમે વાત કરીએ છીએ તો એ કે હાજર જે સાહેબ છે એ મિટિંગમાં ગયા છે, આવશે એટલે અમે કહીશું.
મીટિંગમાં ગયા છે.